છ્યાસી હજાર ને ચારસો ચોવીસ કલાકની અંદર સેકન્ડ આવે છે. તમે ગણતરી કરી લેજો. ચોવીસ કલાકની અંદર છ્યાસી હજાર ને ચારસો સેકન્ડ આવે. ચાર સેકન્ડનો આપણો એક શ્વાસોશ્વાસની પ્રક્રિયા કરીએ તો છ્યાસી હજાર ચારસો ભાગ્યા ચાર કરશો એટલે એકવીસ હજાર ને છસો તમને જવાબ મળશે. એકવીસ હજાર ને છસો વખત આપણે આપણી પાસે ભગવાન એટલા અવસર આપે છે ભગવાનનું નામ જપ કરવાના. શ્વાસોશ્વાસની અંદર તમે જેને પણ માનતા હો, રામ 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 વસાવી લો. જ્યારે શ્વાસ અંદર જાય ત્યારે રા, જ્યારે બહાર નીકળે ત્યારે મ, અંદર જાય ત્યારે રા, બહાર નીકળે મ. નિરાકાર ઈશ્વરની અંદર તમારી જો પ્રીતિ હોય તો ઓમકારને વસાવી લો. આમે શ્વાસની અંદર ઓમકાર વણેલો જ છે, ઓટોમેટિક ઓમકાર ચાલુ જ છે આપણા શ્વાસોશ્વાસની અંદર. માત્ર આપણને એની ઉપર ધ્યાન દેવાની જરૂર છે. અજપો અંદરથી ઓટોમેટિક ચાલુ જ છે, માત્ર આપણને ધ્યાન દેવાની જરૂર છે. આખી જિંદગી આપણે જો ત્રણ ચાર ત્રણ કલાક કે ચાર કલાક બેસી બેસીને માળા કરશું ને મરી રહેશું ને તોય આપણાથી તેર કરોડ જાપ નહીં થાય. પણ કહેવાય કે શ્વાસોશ્વાસની અંદર તમે તમારા રામને વસાવી લેશો ને તો એક દિવસ ઈ રામનું નામ તમે સુતા હશો તો ઈ રામનું નામ જપવા લાગશે, તમે જાગતા હશો તોય પણ ઈ રામનું નામ ઓટોમેટિક જપાયા કરશે ને ઈ અજપો તમારી અંદર ઓટોમેટિક ચાલ્યા જ રાખશે, ચાલ્યા જ રાખશે અને ઈ અજપો ચાલ્યા જ રાખશે. અજપો એટલે શું? આપણા દ્વારા ન જપાય, આપણે નથી જપતા તેમ છતાં ઓટોમેટિક જપાય જ છે. આપણું શરીર ભગવાને એ રીતે બનાવ્યું છે, આપણા શરીરની સંરચના કુદરતે એ રીતે કરી છે કે આપણે એનું નામ નથી લેતા તેમ છતાં પણ ઓટોમેટિક લેવાય જ છે. આપણને માત્ર એની ઉપર ધ્યાન આપવાની જરૂર છે. એટલે કહેવાનો ભાવાર્થ એ જ કે દિવસની અંદર આપણે એકવીસ હજાર ને છસો વખત જેમ બને એમ, પછી એક સમય એવો આવી જશે કે અજપો તમારી અંદર ઓટોમેટિક જપાશે જ બેઠો, જપાશે જ બેઠો, અને એમ કરતા કરતા કહેવાય કે તેર કરોડ જપ થાય ત્યારે પ્રભુનું અને જીવનું મિલન થાય છે. અને કલયુગમાં નામ જપ સિવાય બીજો કોઈ પણ ઉપાય નથી, નામ જ છે. નામ સિવાય ક્યાંય આપણને જવાની જરૂર નથી. નામનો સહારો લો, નામ તમને પોતે આ ભવસાગરની જે નૌકા છે ને પોતે તરાવી દેશે. નામનો એટલો પ્રતાપ છે.